જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં. હું છું ભરત આહિર. પવનની સ્પીડ થોડી વધી ગઈ છે, જેના કારણે બહાર વિડીયો રેકોર્ડિંગ કરવાનું શક્ય બન્યું નથી. તો આજે તમે રેકોર્ડિંગ જુઓ છો, આ છે રાતના અઢી વાગે લીધેલો વિડીયો લેપટોપમાંથી, અને જે રાતની અપડેટ છે એ પ્રમાણે જે આપણે સાંજે, ગઈકાલે સાંજે આપી હતી માહિતી, કયા વિસ્તારમાં સૌથી વધુ અસર રહી શકે તે પ્રમાણેની અપડેટ રાતે જોવા મળી હતી. જેમાં પશ્ચિમ કચ્છનો ભાગ હોય કે ભાવનગર અમરેલીનો જે દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ હોય કે પછી દક્ષિણ ગુજરાત અને પૂર્વ સરહદ વિસ્તારનો ભાગ હોય, તો ત્યાં થોડી અસર ઓછી જોવા મળે. સેન્ટર ગુજરાત અને સેન્ટર સૌરાષ્ટ્રની થોડી વધુ અસર જોવા મળશે એવું આપણે કહ્યું હતું કાલ સાંજના લાઈવમાં. પણ છેલ્લી જે આજની અપડેટ છે, આજ સાંજ સુધીની લેટેસ્ટ અપડેટ, તેમાં થોડો વિસ્તારની અંદર હજી પણ વધારો દેખાઈ રહ્યો છે. એટલે હવે ફાઇનલી તાલપત્રીની તૈયારી કરવાનો સમય આવી ગયો છે એમ કહેવું હોય તો કહેવાય, કારણ કે માવઠું હજી પણ મજબૂત બનતું જાય એવું દેખાઈ રહ્યું છે. જોકે એક વાત એવી પણ છે કે મોડેલ્સની અંદર જેટલું દેખાઈ રહ્યું છે એટલું જમીન લેવલ પર એનું પરફોર્મન્સ હશે કે નહીં હોય એ એક હજી પ્રશ્ન છે, અને એ સમય આવે ખબર પડશે. ત્રણ તારીખના રાતથી થોડો અંદાજ આવી જશે, જ્યારે રાજસ્થાન વિસ્તારના ઘણા બધા એરિયાસની અંદર વરસાદનું પરફોર્મન્સ કેવું છે એ પ્રમાણેનો અંદાજ પાકો આવશે કે આપણા જે વિસ્તાર છે તેની અંદર જે સમય છે પાંચ તારીખથી બાર તારીખ સુધીનો, પાંચ મેથી બાર મે સુધીમાં કેવો રહી શકે છે વરસાદ, કેવું રહી શકે છે હવામાન, તેનો સંપૂર્ણપણે અંદાજ એકાદ દિવસ પહેલાં જ આવશે. ત્યાં સુધી અંદાજ લગાવવો હોય તો વેધર મોડલની જે અપડેટ છે તેના આધારે જ અંદાજ લગાવી શકાય અને જમીન લેવલ પર એનું પરફોર્મન્સ કેવું હશે તે કહી ના શકાય. તો આજે મિત્રો તમે જોઈ રહ્યા છો તે રાતે અઢી વાગ્યાની અપડેટ છે. આજે દિવસની જે લેટેસ્ટ અપડેટ છે તેમાં સંપૂર્ણ ગુજરાતને કવર કરી લેવામાં આવ્યું છે. હું હવે પછીનો વિડીયો જે અત્યારનો છે તેમાં આગળનો સ્ક્રીનશોટ તમને દેખાડીશ કે જે આજની શું અપડેટ છે. આજે સાંજે ચાર વાગ્યા સુધીની અપડેટ જોઈએ તો આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં સમગ્ર ગુજરાતના એરિયાને કવર કરી લીધું હોય તેવી અપડેટ જોવા મળી રહી છે. અને જેમાં ગઈકાલે સાંજે આપણે કહ્યું હતું કે પશ્ચિમ કચ્છ, દક્ષિણ સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાતમાં પણ અસર ઓછી જોવા મળશે, પણ એક ચાર્ટની અંદર થોડો જેને કહેવાય ને કે જોખમભર્યું દેખાઈ રહ્યું છે અને મુશ્કેલીનો સમય આવી શકે, કારણ કે અત્યારે ખેડૂત મિત્રોના પાક તૈયાર અવસ્થાએ છે, ઉનાળુ વાવેતર કરેલા છે, એ તમામ પાકનો સમય આવી ગયો છે મોસમ લેવાનો. પંદર મે સુધી તો વરસાદ ના થાય તો ઘણો બધો પાક હાથમાં આવી શકે એમ હતો, અને હજી પણ વીસ તારીખ સુધી જો વરસાદ ના નોંધાય તો લગભગ મોટા ભાગના તમામ જણસી છે એ હાથમાં આવી શકે. પણ આ પાંચ તારીખ એટલે ઘણું વહેલું છે. આ સમયે ઉનાળુ વાવેતર કરેલો કોઈ પણ પાક હાથમાં આવી શકે નહીં એવી કોઈ પરિસ્થિતિ નથી કે જેને સંપૂર્ણપણે બચાવી શકાય આ અત્યારે ઉનાળુ પાકને. અને જે અપડેટ આવી રહી છે તે વધુને વધુ મજબૂત બની રહી છે તો હવે પછી આપણે દરરોજ ડેઇલી આનું મોનિટરિંગ કરી અને રાતના જે અપડેટ આવે છે તેની અને ત્યાર પછી દિવસના બીજા દિવસે શું અપડેટમાં ફેરફાર થાય છે તેની માહિતી સંપૂર્ણ આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું અને જમીન લેવલ પર શું પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે આગળના વિસ્તારોમાં તેની પણ સંપૂર્ણ માહિતી આપશું. તો આપ જોઈ શકો છો, આ જે અપડેટ દેખાઈ રહી છે તે આજના દિવસની છે. તો આજના દિવસની અપડેટ થોડી વધુ ભયંકર દેખાઈ રહી છે અને જેના કારણે થોડો વધુ એરિયા આવરી લે તેવું દેખાઈ રહ્યું છે. સાથે સાથે વરસાદની વાત કરીએ તો કદાચ આ વરસાદ પાંચ ઇંચથી વધુના વિસ્તારો બહુ ઓછા હોઈ શકે છે, એટલા બધા હોઈ ના શકે, પણ તેમ છતાંય કોઈ પણ જાતનો રિસ્ક આપણે લેશું નહીં અને સંપૂર્ણપણે તૈયાર તૈયારી કરી રાખશું, જેથી કરીને આપણી કોઈ પણ જાતનું નુકસાન હોય તેમાં વધુમાં વધુ સલામત થઈ શકાય. જેટલું પણ ઓછું નુકસાન થાય એ ફાયદાકારક રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.